મિત્રો, દુબઈમાં ફરતા ફરતા બર દુબઈમાં મીના બજારમાં હું પહોંચ્યો જબીલ હેર ડ્રેસિંગ. ઓગણીસો પંચાવનથી આ દુકાન ચાલે છે. હું શેરીમાંથી નીકળતો હતો અને ગુજરાતીમાં લખેલું દેખાયું અને મારાથી રહેવાયું નહીં. ભરતભાઈ ચુડાસમાની આ શોપ છે. આપણે જાણીએ ઓગણીસો પંચાવનથી આ દુબઈમાં કઈ રીતે શરૂ થયું. હમ હમ
મારા દાદા આવેલા ઓગણીસો પંચાવનમાં. પછી ત્યારે અહીં લાઇટ નથી, પાણી નથી, પાણી પણ ત્યાંથી ગધેડા ઉપર લદાઈને આવતું હતું. ત્યારે બ્રિટિશ કોન્સલ રૂલિંગ હતું. બ્રિટિશ કોન્સલના હેર કટ કરતા હતા મારા દાદા.
હમ
એટલે એણે એક લેટર આપ્યો કે ભાઈ મારા દીકરાને અહીં તેડાવવો છે. એટલે એણે લખીને આપ્યું કે let the my barber son allowed to come.
હમ
ત્યારે વિઝા પ્રોસિજર હતી નહીં કંઈ. એટલે મારા પપ્પાએ લગભગ આના પહેલાંના જે રાજા છે શેખ મખતુમ, એના પચીસેક વર્ષ ત્યાં ઝાબિલ પેલેસમાં જઈને વાળ કાપ્યા.
અચ્છા હમ હમ
એટલે અમે રોયલ બાર્બર છે.
વાહ.
અને આ મારા પપ્પાને પછી એ લોકોએ અમારા નામ ઉપર હતું ચુડાસમા બાર હેર કટિંગ સલૂન.
હમ
પછી એ લોકોએ કીધું કે નહીં તુમ, મારા પપ્પાનું નામ નારણભાઈ, અને નારણભાઈને એ લોકો હુલામણે નારું કહેતા કે ભાઈ નારું તુમ હલ્લાક, હલ્લાક એટલે કે અહીંયા દુબઈની ભાષામાં વાણંદ, તુમ હલ્લાક હે તો હલ્લાક ઝાબિલ કરો.
હા હા
એટલે ઝાબિલ એટલે ત્યાં એના પેલેસનું નામ છે, રાજાના રાજાના મહેલનું નામ ઝાબિલ છે.
વાહ, એના પેલેસનું નામ આપ્યું. હમ
અને રાજાના વાણંદ હોવાથી અમને એ ઝાબિલ નામ મળ્યું. છોકરાઓ આગળ વધ્યા, અમે પછી એક દુકાન, બે દુકાન, ત્રણ દુકાન, ચાર દુકાન, પાંચ દુકાન, અમારી પાંચ બ્રાન્ચ હતી કોરોના પહેલાં.
હા હા.
અત્યારે બે બ્રાન્ચ ચાલુ છે, એક મુસલ્લા રોડ ઉપર છે, એક અહીંયા.
તો આપણે મૂળ ક્યાંના?
મૂળ વેરાવળ સોમનાથ.
મીના બજારની આ કઈ સ્ટ્રીટ કહેવાય?
આ જે છે ને અલ ફહીદી સ્ટ્રીટ છે. અલ ફહીદી સ્ટ્રીટમાં આ મીના બજારમાં ખાવ ગલી કહેવાય છે અત્યારે.
અલ્ફહિદી. તો મિત્રો, દુબઈ ફરવા આવ્યા હો અને મીના બજાર તો કોણ નથી આવતું, અને મીના બજારમાં આવ્યા હો તો અહીંયા આવો, નજીકમાં થોડું અંદરની શેરીઓમાં જાઓ તો આપણા ગુજરાતીઓ આવા મળશે. જબીલ હેર ડ્રેસ ઓગણીસો પંચાવનથી ભરતભાઈ ચુડાસમા અમારી સાથે હતા. કેટલું સરસ આપણને ઇતિહાસ જાણવા મળ્યું કે એમના જે દાદા હતા એ રોયલ બાર્બર કહેવાતા. અહીંના સુલતાનના ઘરે એના પેલેસમાં એ વાળ કાપવાનું કામ કરતા, હેર ડ્રેસિંગનું કામ કરતા અને એમના મહેલના નામે આ જબીલ હેર ડ્રેસરનું નામ પડ્યું. ઓગણીસો પંચાવનથી અહીંયા ધમધમે છે. તો આવા આપણા ગૌરવવંતા ગુજરાતીઓ છે જે દેશ દુનિયામાં ગુજરાતનું નામ રોશન કરી રહ્યા છે.